દમણ નગરપાલિકાના માજી સભ્યની અંધાધૂંધ ગોળીબાર કરી હત્યા કરવાના ગુનામાં દમણ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટે આઠ પૈકી છ આરોપીને આજીવન કેદની સજા અને રૂપિયા 15,000નો દંડ ફટકારતો ચુકાદો આપ્યો છે, જ્યારે વાપીના બિલ્ડર સહિત બેને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. કેસની વિગત એવી છે કે દમણમાં ખારીવાડમાં રોયલ સુઝુકી બાઇક શોરૂમમાં તારીખ 2/3/2020ના રોજ સમી સાંજે શોરૂમ માલિક એવા પાલિકા સભ્ય સલીમ મેમણ પર બાઇક પર આવેલા શખ્સોએ આડેધડ ગોળીબાર કરી ભાગી ગયા હતા. સલીમના શરીરમાં ચાર ગોળી ખૂંપી જતા મોત નીપજ્યું હતું, જેથી પોલીસે સીસીટીવી ફૂટેજ અને કડીના આધારે હત્યાની સોપારી આપનાર વાપીના બિલ્ડર ઉપેન્દ્ર રામજી રાયની ધરપકડ કરી હતી. બાદમાં પોલીસ શાર્પ શૂટર અને ગુનામાં સંડોવાયેલા અન્ય સાત આરોપીની ધરપકડ કરી હતી. પોલીસે તમામ આરોપી સામે કોર્ટમાં ચાર્જશીટ પણ દાખલ કરી હતી. હત્યા કેસની તારીખ 22/8/2024ના રોજ દમણ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં હાથ ધરાયેલી સુનાવણીમાં સરકારી વકીલે 31 જેટલા સાક્ષીઓની જુબાની સાથે પુરાવાના દલીલો કરી હતી. કોર્ટે દલીલોને ગ્રાહ્ય રાખી આઠ પૈકી છ આરોપી જાવેદ મતિઉલ્લા ખાન ઉર્ફે સુલતાન, સંતોષ શ્યામનારાયણ દુબે ઉર્ફે પંડિત, મેહુલ રાજનેત ઠાકુર, અબ્દુલ સજ્જાદ ખાન, જયરામ નામદેવ લોંડે અને આરોપી નસીરુદ્દીન ઉર્ફે નાસિર અન્ના સમીઉદ્દીન શેખને દોષી ઠેરવ્યા હતા અને આજીવન કેદની સજા અને રૂપિયા 15-15 હજારનો દંડ ફટકારતો ચુકાદો પણ આપ્યો છે. જ્યારે બે આરોપી ઉપેન્દ્ર રાય અને હનીફ રાજુભાઈ અજમેરીને શંકાનો લાભ આપી નિર્દોષ જાહેર કર્યા છે.